જય જય સરદાર, સૌના સરદાર, સાચું કહેવાની, ઘરની વાત. જય જય સરદાર.
આમ આદમી પાર્ટીના નેતા જીગીષા પટેલે ગોંડલ ખાતે પહોંચીને સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પ અર્પણ કર્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે આજે ગોંડલમાં જેલ ચોકથી સરદાર ચોક સુધી એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જીગીષા પટેલ અને અલ્પેશ કથિરિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ગઈકાલે જીગીષા પટેલ રાજકોટમાં અરવિંદ કેજરીવાલની હાજરીમાં આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સમગ્ર ભારતમાં આજે સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટનું ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના નેતા જીગીષા પટેલ દ્વારા ગોંડલ ખાતે જેલ ચોકથી સરદાર ચોક સુધી એક પદયાત્રા પણ કાઢવામાં આવી છે, જેમાં અલ્પેશ કથિરિયા પણ હાજર રહ્યા હતા. આ પછી જીગીષા પટેલે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ગોંડલના લોકોને ભયમુક્ત કરવા માટે સરદાર જયંતિએ મેં રાજકીય ઇનિંગ શરૂ કરી છે. આમ આદમી પાર્ટીની વિચારધારા ક્રાંતિકારી હોવાથી હું આ પાર્ટીમાં જોડાઈ ગઈ છું. પાર્ટી જે પણ જવાબદારી આપશે ભવિષ્યમાં તેને હું નિભાવીશ. તો આ સાંભળો આમ આદમી પાર્ટીના નેતા જીગીષા પટેલે ગોંડલથી શું કહ્યું છે.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ છે, ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીન કે અન્યાયની સામે લડો, ઘરની વાત ઘરમાં રાખો, સિંહનું કાળજું રાખો, આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું. સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ? તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે. એ જનતા માટે કંઈક કરવા માંગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે. આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય, યુવાનોની વ્યથા હોય કે બહેનો દીકરીઓની વ્યથા હોય, વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કરિયર શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એ હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે. સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું, ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેહીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે, જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જશું. તો આ એ સમય નથી. તમે જે સમય બગાડ્યો છે તમારો, એ બગાડવાની બદલે, વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો, એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે. બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો, પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે. તો હું એવા લોકોને પણ કહેવા માંગુ છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે, ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે, એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે.
જીગીષા પટેલે સરદાર ચોક પહોંચીને સરદાર સાહેબની જે પ્રતિમા છે તેને પુષ્પ અર્પણ કર્યા છે. આપને જણાવી દઈએ કે જીગીષા પટેલ ગઈકાલે રાજકોટ ખાતે અરવિંદ કેજરીવાલની હાજરીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ અગાઉ મે મહિનામાં અલ્પેશ કથિરિયા, જીગીષા પટેલ અને ધાર્મિક માલવીય ગોંડલ ખાતે પહોંચ્યા હતા અને તે વખતે ગોંડલમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને અલ્પેશ કથિરિયાએ ગોંડલને મિર્ઝાપુર ગણાવ્યું હતું અને તે વખતે ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના સમર્થકો બીજી તરફ અલ્પેશ કથિરિયા અને જીગીષા પટેલના સમર્થકો સામસામે આવી ગયા હતા. જયરાજસિંહના સમર્થકોએ કાળા વાવટા ફરકાવી અલ્પેશ કથિરિયાનો વિરોધ કર્યો હતો. તો હવે જીગીષા પટેલ રાજકોટ ખાતે અરવિંદ કેજરીવાલની હાજરીમાં આમ આદમી પાર્ટીનો તેમણે સદસ્યતા ગ્રહણ કરી લીધી છે અને હવે સંભાવના છે કે આવનારી 2027 વિધાનસભાની ચૂંટણીઓ તેઓ આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર ગોંડલથી મેદાનમાં ઉતરી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.